નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. હું છું સંજીવની. બુલેટિનની શરૂઆત હેડલાઇન્સથી. મિશ્ર ઋતુમાં વાયરલ ઇન્ફેક્શનનો ભરડો. અમદાવાદની સરકારી ખાનગી હોસ્પિટલમાં દર્દીની કતાર. રાજ્યમાં આગામી 24 કલાક તાપમાન યથાવત રહેવાની શક્યતા. સવારે લોકોને થયો શિયાળાનો અનુભવ. દિલ્હીની કેજરીવાલ સરકાર આજે રજૂ કરશે 10મું બજેટ. રામ રાજ્યની કલ્પના પર રહેશે ફોકસ. અબુધાબીના હિન્દુ મંદિરે બનાવ્યો નવો રેકોર્ડ. એક જ દિવસમાં 65,000 શ્રદ્ધાળુઓએ કર્યા દર્શન. અનંત રાધિકા પ્રી વેડિંગ સેલિબ્રેશન સંપન્ન. ફંક્શન પૂર્ણ કરી સિલેબ્સ જામનગરથી થયા રવાના. અમદાવાદ શહેરમાં મિશ્ર ઋતુમાં વાયરલ ઇન્ફેક્શનનો રોગચાળો વકર્યો છે. અમદાવાદની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં તાવ, શરદી, ખાંસી સહિતના વાયરલ ઇન્ફેક્શનના કેસીસ મોટી સંખ્યામાં નોંધાઈ રહ્યા છે. અમદાવાદની સોલા હોસ્પિટલમાં 15 દિવસના અરસામાં વાયરલ ઇન્ફેક્શનના 3000થી પણ વધુ દર્દીઓએ સારવાર લીધી છે. હવામાન વિભાગની આગાહીને પગલે છેલ્લા કેટલાક દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે. સાથે જ 2 દિવસથી વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ નોંધાયો હતો. જો કે આજ રોજ પણ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, જેની અસર મોડી રાત્રે અને વહેલી સવારે પણ જોવા મળી છે. ગુજરાત રાજ્યના 77 તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો છે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં 1.5 ઇંચ સુધી વરસાદ નોંધાયો. કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે અને કચ્છમાં અડધાથી 1.5 ઇંચ વરસાદ પડતા ખેડૂતોની હાલત કફોડી બની છે. બનાસકાંઠા સહિતના વિવિધ જિલ્લાઓમાં પડેલા કમોસમી વરસાદને પગલે જીરું, એરંડા, બટાકા તેમજ અન્ય શાકભાજી પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. કેટલાક વિસ્તારોમાં વરસાદની સાથે કરા પણ પડ્યા હતા. ખેડાના મહેમદાબાદ, માતર અને ખેડા તાલુકામાં સાંજના 6થી 8 વાગ્યા દરમિયાન અડધાથી 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો.
ગ્લોબલ વોર્મિંગની વિપરીત પરિસ્થિતિમાં પણ પ્રાકૃતિક ખેતીના પાકને ઓછી અસર થાય છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું કે હવે પ્રાકૃતિક ખેતી વર્તમાન સમયની આવશ્યકતા બની રહી છે. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓના બેફામ ઉપયોગના દુષ્પરિણામો આપણે ભોગવી રહ્યા છીએ. સાળંગપુર ખાતે કૃષિ સંશોધન કેન્દ્ર આયોજિત કાર્યક્રમમાં રાજ્યપાલ દેવવ્રત આચાર્યએ આ સંબોધન કર્યું હતું. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદ અને હિમવર્ષાને કારણે ભૂસ્ખલનને પગલે રવિવારે પણ જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 44 વાહન વ્યવહાર માટે બંધ રહેશે. ભારે વરસાદ અને હિમવર્ષાને કારણે ભૂસ્ખલનને કારણે રવિવારે પણ જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 44 વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવશે. નેશનલ હાઈવે બંધ થવાને કારણે અનંતનાગના કાઝીગુંડ વિસ્તારમાં સેંકડો વાહનો અટવાઈ ગયા છે. નેશનલ હાઈવે બંધ થતા લોકોની મુશ્કેલીઓ ઘણી વધી ગઈ છે.
श्रीनगर से आए थे, कल रात के इधर फंसे हुए हैं, तो 2 दिन से रास्ता बंद है। आज रात को इधर ही थे, रुके हुए हैं।
तो कब तक रोड खुलने का?
अभी कोई पता नहीं है सर, कह रहे हैं कि खुल जाएगा थोड़ी टाइम के बाद, अभी कोई कंफर्म नहीं है कब खुलेगा जी।
पहलगांव से आए, 2 दिन से यहाँ पे जम्मू जाना है हमको, रास्ता अभी भी बंद है, तो पता नहीं कब खुल रहा है।
कभी ये बताया ट्रैफिक विभाग ने कब खुलेगा क्या?
नहीं, अभी कुछ बोला नहीं है उन्होंने कब खुलेगा, परेशान हो गए।
ઉત્તરાખંડમાં હવામાન ફરી બદલાયું છે. ઊંચાઈવાળા વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. ઔલીમાં નવેસરથી હિમવર્ષા થઈ હતી. આખો વિસ્તાર બરફની સફેદ ચાદરથી ઢંકાયેલો દેખાયો. અહીં ઘણી જગ્યાએ 4 ફીટ જેટલો બરફ જામ્યો છે. જમ્મુ કાશ્મીરના જુદા જુદા ભાગોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે અને ભારે હિમવર્ષાને કારણે ઘણી સરકારી શાળાઓ સહિત ડઝનેક ઘરો અને અન્ય વસ્તુઓ બરફથી ઢંકાઈ ગયા છે. જમ્મુ શ્રીનગર હાઈવે પરનો વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો છે અને 26મી ફેબ્રુઆરીથી વન વે ટ્રાફિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જમ્મુ અને શ્રીનગરથી વૈકલ્પિક રીતે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જમ્મુ શ્રીનગરમાં અનેક ભૂસ્ખલનને કારણે હાઈવે પર વાહન વ્યવહાર સ્થગિત કરવામાં આવ્યો છે. જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ નેશનલ હાઈવે 44 ભારે વરસાદ અને હિમવર્ષાને કારણે થયેલા ભૂસ્ખલનને પરિણામે વાહન વ્યવહાર માટે બંધ રાખાયો છે. અનંતનાગ જિલ્લાના કાઝીગુંડ વિસ્તારમાં સેંકડો વાહનો ફસાયા છે. પ્રતિકૂળ હવામાનને કારણે શ્રીનગર જમ્મુ નેશનલ હાઈવે પર વિવિધ સ્થળોએ પથ્થરમારો થયો હતો, જેના પગલે તે ટ્રાફિક માટે બંધ થઈ ગયો છે.
જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં ભારે પવને તબાહી મચાવી છે, જેમાં અનેક ઇમારતોને ભારે નુકસાન પહોંચ્યું છે. અધિકારીઓએ જણાવ્યું કે નવગામ ગામમાં ભારે પવનથી ઘરો અને દુકાનોની છતને નુકસાન પહોંચ્યું છે. એક ડઝનથી વધુ દુકાનોના સાઇન બોર્ડ પણ ઉડી ગયા છે. જોકે હજી સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી. ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની 26 લોકસભા બેઠકોમાંથી 15 માટે ઉમેદવારોના નામની જાહેરાત કરી હતી, જેમાં 5 વર્તમાન સાંસદોને યાદીમાંથી દૂર કરીને કેન્દ્રીય મંત્રીઓ મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી ચૂંટણી લડશે. આ સિવાય ગુજરાત ભાજપના વડા CR પાટીલને નવસારી બેઠક પરથી જાળવી રાખવામાં આવ્યા છે. જે વર્તમાન સાંસદોની ટિકિટ કાપવામાં આવી હતી તેમાં રાજકોટના પૂર્વ કેન્દ્રીય રાજ્યમંત્રી મોહન કુંડારિયા, પોરબંદરથી રમેશ ધડુક, અમદાવાદ પૂર્વથી કિરીટ સોલંકી, બનાસકાંઠાના પરબત પટેલ અને પંચમહાલના રતનસિંહ રાઠોડનો સમાવેશ થાય છે. અમરેલી જિલ્લાના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા કુંડારિયાના સ્થાને રાજકોટથી ચૂંટણી લડશે. ભાવનગર જિલ્લાના મનસુખ માંડવિયાને પોરબંદરથી ધડુકની જગ્યાએ મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. આ બાદ આમ આદમી પાર્ટીએ ભરૂચ બેઠક પરથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના નામની જાહેરાત કરી હતી.
આજે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આખા દેશમાં 195 જેટલા 2024ના લોકસભા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જે પૈકી 15 લોકો, 15 ઉમેદવારો એ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યા છે. પાર્લામેન્ટરી બોર્ડે ગહન ચર્ચા કર્યા પછી આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ, શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, આ બધાએ મળીને આજે નિર્ણય કર્યો છે પાર્લામેન્ટરી બોર્ડના બાકીના સભ્યો સાથે અને દરેક રાજ્યના રાજ્યકક્ષાના પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો સાથે મળીને જે નિર્ણય કર્યો છે, મને લાગે છે કે ખૂબ યોગ્ય નિર્ણય છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણીની સંભવિત જાહેરાત પહેલા આગામી 10 દિવસમાં 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં 29 કાર્યક્રમોમાં હાજરી આપશે. પીએમ મોદી તેલંગાણા, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, બિહાર, જમ્મુ અને કાશ્મીર, આસામ, અરુણાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, રાજસ્થાન અને દિલ્હીની મુલાકાત લેશે. મોદી 5મી માર્ચે તેલંગાણાના સાગારેડ્ડીમાં અનેક પ્રોજેક્ટ્સ લોન્ચ કરશે અને ઓડિશાના પ્રવાસ પહેલા એક કાર્યક્રમને સંબોધિત કરશે, જ્યાં તેઓ અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. 6ઠ્ઠી માર્ચે તેઓ કોલકાતામાં વિકાસ પ્રોજેક્ટ્સનું અનાવરણ કરશે અને બારાસતમાં એક જાહેર સભાને સંબોધશે. દિલ્હીની અરવિંદ કેજરીવાલ સરકાર આજે તેના 10મું બજેટ રજૂ કરશે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે બજેટ રામરાજ્યના કન્સેપ્ટ પર હશે. મળતી માહિતી મુજબ ચૂંટણીના વર્ષમાં બજેટમાં તમામ વર્ગના લોકો પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી સરકારના સૂત્રોએ જણાવ્યું છે કે ચૂંટણીના વર્ષમાં બજેટમાં સમાજના દરેક વર્ગ માટે કંઈક ને કંઈક હોવાની સંભાવના છે. આ વખતે બજેટ રામરાજ્યના ખ્યાલ પર આધારિત હોવાની શક્યતા છે. ત્યારે આમ આદમી પાર્ટીની સરકારનું આ 10મું બજેટ હશે. બજેટમાં શ્રીરામના સિદ્ધાંતો અનુસાર સમાજના દરેક વર્ગ માટે જોગવાઈઓ હોવાની સંભાવના છે. દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલે ઘણી વખત રામરાજ્યની કલ્પના વિશે વાત કરી છે. તેમના ગણતંત્ર દિવસના ભાષણમાં તેમણે કહ્યું હતું કે આમ આદમી પાર્ટીની સરકારે રામરાજ્યના 10 સિદ્ધાંતો અપનાવ્યા છે અને લોકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ, આરોગ્ય સેવાઓ, મફત વીજળી અને પાણી અને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરી રહી છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે એક્સાઇઝ પોલિસી કેસને લગતા તાજેતરના ઈડી સમન્સના જવાબમાં 12 માર્ચ પછી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા એજન્સી સમક્ષ હાજર થવાની તૈયારી દર્શાવી છે. કેજરીવાલે અત્યાર સુધી ઈડીના અનેક સમન્સની અવગણના કરી હતી. તેમણે ગેરકાયદે ગણાવ્યા છે અને એજન્સીને રાહ જોવાનું કહ્યું છે. કેજરીવાલે 16મી માર્ચે શહેરની કોર્ટમાં હાજર થવાનું રહેશે, કારણ કે ઈડીના સમન્સની અવગણના કરવા બદલ ઈડી દ્વારા દાખલ કરાયેલ ફરિયાદ કેસમાં કોર્ટે તેની વ્યક્તિગત હાજરીની માંગ કરી છે. આ તરફ નાણામંત્રી નિર્મલા સીતારમણ સોમવારે કરચોરીનો સામનો કરવાના નિયમો માટે તમામ રાજ્ય અને કેન્દ્ર જીએસટી સત્તાવાળાઓના અમલીકરણ વડાઓની કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરશે. કોન્ફરન્સમાં ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સની રચના, વર્તમાન પડકારોની તપાસ અને કેન્દ્ર અને રાજ્યના કર અમલીકરણ દ્વારા અપનાવવામાં આવેલા સફળ અભિગમોની ચર્ચા કરવા સહિત જીએસટી ચોરી સામે લડવા પર વિચારણા કરવામાં આવશે. કેન્દ્રીય નાણાં અને કોર્પોરેટ બાબતોના મંત્રી નિર્મલા સીતારમણ આજે એક દિવસીય કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરશે અને મુખ્ય વક્તવ્ય પણ આપશે. બુલેટિનમાં આગળ વધીશું. હાલ સમય છે એક બ્રેકનો.
Welcome back. સમાચારમાં આગળ વધીએ. બીજેપી સાંસદ મનોજ તિવારીએ દિલ્હીમાં કાર્યકર સન્માન સમારોહ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે ગીત ગાયું હતું. ઉત્તર પૂર્વ દિલ્હીના બે વખત સાંસદ અને પ્રખ્યાત ભોજપુરી ગાયક અભિનેતા મનોજ તિવારી સતત ત્રીજી વખત ભાજપની ટિકિટ પર ઉત્તર પૂર્વ દિલ્હી બેઠક પરથી ચૂંટણી લડશે. 53 વર્ષીય મનોજ તિવારી દિલ્હી ભાજપના પૂર્વ અધ્યક્ષ છે. તેમણે 2019માં દિલ્હીના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન અને કોંગ્રેસના ઉમેદવાર શીલા દીક્ષિતને ભારે માર્જિનથી હરાવીને ઉત્તર પૂર્વ દિલ્હી બેઠક જીતી હતી. દિલ્હી હાઈકોર્ટ સોમવારે કુસ્તીબાજો બજરંગ પુનિયા, વિનેશ ફોગાટ, સાક્ષી મલિક અને તેના પતિ સત્યવ્રત કડિયાન દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી પર સુનાવણી કરશે, જેમાં રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા હાથ ધરવામાં આવેલી ચૂંટણીઓને રદ કરવાની અને તેને ગેરકાયદેસર જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. અહીં જણાવવાનું કે 7 મહિલા કુસ્તીબાજોની કથિત જાતીય સતામણીના મામલામાં ડબ્લ્યુએફઆઈના ભૂતપૂર્વ વડા બ્રિજભૂષણ શરણસિંહની ધરપકડની માંગણી સાથે ગત વર્ષે દિલ્હીના જંતર મંતર ખાતે વિરોધ પ્રદર્શનમાં મોખરે રહેલા કુસ્તીબાજોની અરજીની સુનાવણી આજે જસ્ટિસ સચિન સમક્ષ થવાની છે.
ખેડૂત નેતાઓ સરવનસિંહ પંઢેર અને જગજીતસિંહ દલ્લેવાલે દેશભરના ખેડૂતોને 4 કલાકનું રેલ રોકો આંદોલન કરવા હાકલ કરી હતી અને આ પહેલા ખેડૂતોને 6 માર્ચે દિલ્હી પહોંચવા માટે પણ હાકલ કરવામાં આવી છે. બંને ખેડૂત નેતાઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે તેમની માંગણીઓ માટે ખેડૂતોનું આંદોલન ઉગ્ર બનાવવામાં આવશે અને જ્યાં સુધી સરકાર તેમની માંગણીઓને પૂરી નહીં કરે ત્યાં સુધી તે ચાલુ રહેશે. કિસાન મજદૂર મોરચા અને માંગણીઓ અંગે સરકાર પર દબાણ લાવવા દિલ્હી ચલો માર્ચનું નેતૃત્વ કરી રહ્યા છે. ખેડૂતોની માંગણીઓમાં પાકને એમએસપીની કાયદેસર ગેરંટી સંબંધિત ઘણા મુદ્દાઓ સામેલ છે.
आज ये प्रोग्राम ऐलान किया है कि हम 10 तारीख को 12 बजे से लेकर 4 बजे तक पूरे देश के अंदर ट्रेनों का चक्का जाम करने का आह्वान करते हैं आज। और हम सभी किसानों को, मजदूरों को, जो भी WTO का विरोध करना चाह रहे हैं, जो भी MSP लेनी चाह रहे हैं, जो भी किसानों की ऋण मुक्ति चाहते हैं, जो C2+50 के हिसाब से फसलों का भाव चाहते हैं, वो सब मैदान में आए और उस दिन पूरा देश रेल की पटरियां पर दिखना चाहिए। हमारा ये आह्वान है।
પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં છેલ્લા કેટલા સમયથી મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે હાવડા મત વિસ્તારના ભાજપના ઉમેદવાર રથિન ચક્રવર્તીએ રવિવારે કહ્યું હતું કે હાવડા સૌથી જૂના શહેરોમાંનું એક છે. તે એક ઔદ્યોગિક પટ્ટો હતો, પરંતુ હવે તે કબ્રસ્તાનમાં ફેરવાઈ ગયું છે. ચક્રવર્તીએ પાર્ટી સમર્થકો સાથે ચૂંટણી પ્રચાર શરૂ કરતા પહેલા હાવડા શહેરના સિદ્ધેશ્વરી કાલી મંદિરમાં પ્રાર્થના કરી હતી. અહીં ઉલ્લેખનીય છે કે ભાજપે લોકસભા ચૂંટણી માટે 195 ઉમેદવારોની પ્રથમ યાદી બહાર પાડી હતી, જેમાં 42 મત વિસ્તારો સાથે તૃણમૂલ કોંગ્રેસ શાસિત રાજ્યમાં 20 બેઠકો માટેના ઉમેદવારોના નામનો સમાવેશ થાય છે.
देखिए, हावड़ा बहुत पुराना शहर है। ये इंडस्ट्रियल बेल्ट था, ये सब शमशान हो गया है। इसके साथ साथ इनको रेलवे का, पोर्ट का बहुत प्रोजेक्ट इधर रुका हुआ है और ये राज्य सरकार के लिए सब काम बंद होके इधर हावड़ा को डिप्राइव हो रहा है। सेंट्रल गवर्नमेंट देने चाहता है, लेकिन ये लोग लेने के लिए तैयार नहीं है। ये सबसे बड़ा प्रॉब्लम है।
Khelo India REC Eastern Open Talent Hunt બોક્સિંગની શરૂઆત ગુવાહાટીના ડીટીઆરપી ઇન્ડોર સ્ટેડિયમમાં થઈ હતી. આસામના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા પણ ઉદ્ઘાટન સમારોહમાં હાજર હતા. આ કાર્યક્રમમાં પરંપરાગત આસામી ક્ષત્રિયના નૃત્ય કરવામાં આવ્યા હતા. ઇવેન્ટમાં 19 રાજ્યોના બોક્સર્સ ભાગ લઈ રહ્યા છે. sub જુનિયર અને જુનિયર કેટેગરીની સ્પર્ધાઓ 3થી લઈને 9 માર્ચ દરમિયાન યોજાશે, જ્યાં 12થી 18 માર્ચ દરમિયાન યુવા અને સિનિયર કેટેગરીની સ્પર્ધાઓ યોજાશે.
अच्छा है, ये पार्टिसिपेशन ज़्यादा हो रहा है, बच्चों का ज़्यादा हो रहा है, बच्चा यार गार्जियन एक्टिव हो गया और हम लोग यही कोशिश में है ग्रास रूट लेवल से बच्चा आए और सब लोग यहाँ आके पार्टिसिपेट करें। ये एक प्राइज मनी इवेंट है, इसमें 15,000 गोल्ड मेडल को मिलेगा, 10,000 सिल्वर को मिलेगा, 7,000 ब्रॉन्ज मेडल को मिलेगा, plus up to 8 position 5,000 rupees मिलेगा। तो इसके बाद जो नेशनल इवेंट होगा उसमें 50,000 गोल्ड को मिलेगा। इसी हिसाब से एक प्राइज मनी इवेंट हम लोग ने की, जहाँ पे पूरी इंडिया से सभी बच्चा आ जाए, जिसको चांस नहीं मिलता है नेशनल चैंपियनशिप में, वो बच्चा आके यहाँ खेल दिखाए।
યુએઈના અબુધાબીમાં બનેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં દર્શન માટે રોજ હજારો શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી રહી છે. આ મંદિર 1 માર્ચથી શ્રદ્ધાળુઓ માટે ખોલવામાં આવ્યું છે અને આ મંદિરના દર્શન માટે રવિવારે 65,000થી વધુ શ્રદ્ધાળુ પહોંચ્યા હતા. મંદિર પરિસરમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે. આ મંદિરનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 14મી ફેબ્રુઆરીએ કર્યું હતું. આંધ્રપ્રદેશના કન્નીપક્કમ મંદિરમાં એનઆરઆઈ શ્રદ્ધાળુઓએ 5 કરોડ રૂપિયાના સોનાના બિસ્કીટ દાનમાં આપ્યા. એનઆરઆઈ ભક્તોએ આંધ્રપ્રદેશના ચિત્તુર જિલ્લામાં કનીપક્કમ ખાતે ગણપતિ મંદિરમાં આશરે રૂપિયા 5 કરોડની કિંમતના 6 કિલોગ્રામ વજનના સોનાના બિસ્કીટ દાનમાં આપ્યા હતા. ભક્ત આઈ રવિ શ્રી જી નિવાસ સંયોજક જી રામકૃષ્ણ પ્રસાદ સાથે મંદિરમાં ગયા અને પૂજા કરી અને મંદિર સત્તાવાળાઓને દાન સોંપ્યું. આ દાનનો ઉપયોગ મંદિરમાં સુવર્ણ દરવાજા બનાવવા માટે સોનાનો ઉપયોગ કરવામાં આવશે. અનંત રાધિકા પ્રી વેડિંગ ફંક્શનના ત્રીજા દિવસે ઘણા સિલેબ્સ જામનગર એરપોર્ટ પર જોવા મળ્યા હતા. કેટલાક સેલિબ્રિટીઝ ફંક્શનમાં હાજરી આપવા માટે જામનગર પહોંચી ગયા હતા, જ્યારે કે અન્ય લોકો ફંક્શનના બીજા દિવસે હાજરી આપ્યા બાદ જામનગરથી પ્રસ્થાન કરતા જોવા મળ્યા હતા. સુપરસ્ટાર રજનીકાંત તેમના પરિવાર સાથે ફંક્શનમાં હાજરી આપવા જામનગર પહોંચતા જોવા મળ્યા હતા. અમિતાભ બચ્ચન પુત્રી શ્વેતા બચ્ચન સાથે જામનગર એરપોર્ટ પર જોવાયા હતા. તો જામનગરનું એરપોર્ટ એક સેલિબ્રિટી હોટસ્પોટ બની ગયું હતું અને સમગ્ર વિશ્વભરમાંથી સેલિબ્રિટીઝ ગુજરાતના નગરમાં ભવ્ય અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ પ્રી વેડિંગ ફંક્શનમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. અનંત અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનના ત્રીજા અને અંતિમ દિવસે ટક્સ ટ્રેલ્સ એટ ગજવન, હસ્તાક્ષર at Valley of Gods, Mahaarti, dinner under the stars અને બાદમાં બોલિવૂડ, હોલિવૂડ સ્ટાર્સના પરફોર્મન્સના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અંતિમ દિવસના કાર્યક્રમમાં સદીના મહાનાયક અમિતાભ બચ્ચને હાજરી આપી હતી. રાની મુખર્જી, રણવીર આલિયા, સંજય દત્ત, અનિલ કપૂર સહિતના સ્ટાર્સે પણ કાર્યક્રમની શોભા વધારી હતી.
અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના ત્રિદિવસીય પ્રી વેડિંગ કાર્યક્રમમાં અંબાણી પરિવારના તમામ સભ્યો હાજરી આપી રહ્યા છે. ત્યારે અંતિમ દિવસે મહાઆરતીના કાર્યક્રમમાં પરિવારના તમામ સભ્યો એક સાથે જોવા મળ્યા હતા. અંબાણી અને બચ્ચન વાતોમાં મગ્ન જોવા મળ્યા હતા. પ્રી વેડિંગ ફંક્શનના ત્રીજા અને અંતિમ દિવસે અમિતાભ બચ્ચન અને અભિષેક બચ્ચન અંબાણી પરિવારના મહેમાન બન્યા હતા. બિગ બીએ યોજાયેલા અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન મુકેશ અંબાણી અને બિગ બી વાતોમાં મગ્ન જોવા મળ્યા હતા. વિદેશથી આવેલા મહેમાનો સાથે પણ બચ્ચન વાતચીત કરતા જોવાયા હતા.
I've been inspired by arts and culture. It has deeply moved me, and I'm very passionate about it.
દક્ષિણ આફ્રિકાના કેપટાઉનમાં આવેલી બિહારી ઇન્ડિયન રેસ્ટોરન્ટ ત્યાંના લોકોને ભારત દેશના સ્વાદથી યાદ અપાવે છે. ત્યારે સમાચારના અંતમાં આવો મુલાકાત કરીએ આ રેસ્ટોરન્ટની અમારા વિશેષ અહેવાલમાં.
દક્ષિણ આફ્રિકાના કેપટાઉનમાં ન્યૂલેન્ડ સ્ટેડિયમથી થોડાક મીટર દૂર બિહારી ઇન્ડિયન રેસ્ટોરન્ટ ભારતીય ભોજન માટે પ્રખ્યાત છે. દક્ષિણ આફ્રિકા આવતા ભારતીયોને અહીં તેમની પસંદગીનું ઉત્તમ ભારતીય ભોજન મળે છે.
I enjoy the various flavors. It's very flavorful, and yeah, and I like the fact that there are various degrees of mild.
She's like spicy food.
No, I enjoy spicy food.
Tandoori નાનથી લઈને દાલ મખાની અને બટર ચિકન પણ અહીં ઉપલબ્ધ છે. ઘણા ભારતીયો આ રેસ્ટોરન્ટના ચાહક બની ગયા છે.
मुझे हो गया 1-1.5 साल हो गया यहाँ पे।
अच्छा, तो यहाँ पर लोगों को सबसे ज्यादा क्या पसंद आता है?
सबसे ज़्यादा तंदूरी आइटम ज़्यादा जाती है यहाँ पे। तंदूरी प्रॉन, सी फूड हो गया और लैम्ब चॉप।
डिलीवरी भी होती है?
डिलीवरी भी होती है, स्टडी है, उबर ईट्स।
तो सबसे ज्यादा लोग क्या पसंद करते हैं?
यहाँ पे जैसे बटर चिकन हो गया, कौरमा हो गया, ग्रिल सेट हो गया, ग्रिल सेट तंदूर हो गया, तंदूरी चिकन हो गया और चिकन मलाई टिक्का हो गया, दो चिकन हो गया।
ये हमारे ऑनियन मसाला है, इसमें
हाँ।
ऑनियन मसाला हो गया, ये अपना लैम है, बॉईल करके रखते हैं, और ये येलो सॉस हो गया, ये सॉस बना रहे हैं हम अभी, और ये टमाटो सॉस है, इसमें मखनी वगैरह जैसे ये बनाते हैं, ये हमारा वाइट सॉस है।
हाँ। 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 हाँ।
આ રેસ્ટોરન્ટ ઘણા પ્રખ્યાત ક્રિકેટરોને પણ પસંદ છે. ગ્રીમ સ્મિથ, કેશવ મહારાજ, મહેન્દ્રસિંહ ધોની અને વિરાટ કોહલી જેવા પ્રખ્યાત ખેલાડીઓને આ રેસ્ટોરન્ટની વાનગીઓ પસંદ છે.
धोनी जी मिले थे, विराट कोहली भी है।
हाँ। उन्होंने क्या खाया था यहाँ?
यहाँ पे हमारे इंडियन डिशेस खा के गए थे, जैसे बटर चिकन हो गए, ग्रिल से हो गया, तंदूरी चिकन हो गया और टिक्का भी खा के गए थे।
हाँ। हाँ।
और फिर सुनील गावस्कर सर भी आए थे लास्ट लास्ट मंथ और यहाँ से होते हुए क्रिकेटर भी काफ़ी आए थे, तो कुछ लोगों का नाम याद नहीं, पर
केशव महाराज जैसे सुना है।
केशव महाराज आए थे, लास्ट मंथ आए थे।
हाँ।
तो पूरा हफ्ते उन्होंने यही खाना खाया।
આ રેસ્ટોરન્ટની શરૂઆત વર્ષ 2009માં કરવામાં આવી હતી. થોડા વર્ષો પછી તે શહેરની ટોચની રેસ્ટોરાંની યાદીમાં સામેલ થઈ ગયું.
I would say one of the top Indian restaurants in Cape Town. We've been here for 16 years.
So how did it start?
The owner was originally from London. She loves Indian food, and when she came to South Africa 24 years ago, she couldn't find a really nice Indian restaurant or of the same standard that they found in London. So then they decided out of passion to open a similar situation type of restaurant to create North Indian cuisine and the food that they love.
Bihari Indian રેસ્ટોરન્ટના મુખ્ય દ્વાર પર ભગવાન ગણપતિની મૂર્તિ, બોલિવૂડના જૂના ગીતો અને નમસ્તે સાથે તમારું સ્વાગત કરતા વેઇટર ચોક્કસથી દક્ષિણ આફ્રિકામાં ભારતનો સ્વાદ અને યાદ અપાવે છે. Bureau report, Praveg news.